તો મિત્રો, તમને તો ખબર છે કે 1.5થી 2 મહિનાથી મિત્રો ચૈતરભાઈ વસાવા જેલની અંદર છે અને હાલમાં ડેડિયાપાડાના લોકો અને ચૈતરભાઈ વસાવાના ચાહકો હાલમાં ખૂબ જ ગુસ્સે થયા છે, કારણ કે મિત્રો ચૈતરભાઈ વસાવાને 1.5થી 2 મહિનાથી મિત્રો ચૈતર વસાવા જેલની અંદર છે અને તેઓના જામીન રદ કરી દેવામાં આવે છે અને તારીખો પર તારીખ આપવામાં આવે છે. તેના કારણે મિત્રો હાલમાં ખૂબ જ લોકો ગુસ્સે થયા છે અને લોકો એવું પણ કહી રહ્યા છે કે આટલો નાનો ગુનો હોવા છતાં તમે અમારા ચૈતરભાઈ વસાવાને કેમ નથી છોડતા અને તારીખો પર તારીખો કેમ આપો છો અને તમે જામીન પણ કેમ રદ કરી દો છો અને ક્યારેક તો તેમની જામીન અરજીની સુનાવણી પણ થતી નથી. તેને લઈને મિત્રો હાલમાં લોકો ખૂબ જ ગુસ્સે થયા છે. અને જો મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી આગળ કંઈ પણ માહિતી મળે તે તમારા સુધી અમે પહોંચાડીએ. અને હવે 11 સપ્ટેમ્બરના રોજ મિત્રો ચૈતરભાઈ વસાવાના જામીન અરજીની સુનાવણી થશે. તો મિત્રો તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા 11 સપ્ટેમ્બરના રોજ જેલની બહાર આવી જશે ખરા? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.